હેલો દોસ્તો, સ્વાગત છે મારી રસોઈ ચેનલમાં. આજે આપણે બનાવીશું કેરીની ખીર. તેના માટે કેરી, ચોખા, ખાંડ, ઘી, દૂધ, કાજુ બદામ પિસ્તાની કતરણ વગેરે લીધા છે. સૌપ્રથમ દૂધને એક કડાઈમાં ઉકળવા મૂકીશું. તેમાં નાની વાટકી ચોખા ઉમેરીશું. ચોખાને અડધો કલાક પાણીમાં પલાળી રાખ્યા છે. દૂધમાં ઉફાળો આવે એટલે ચોખા નાખવાના. ચોખા ચડી જાય તેટલી વાર ઉકાળીશું. ચોખા નીચે ચોંટી ના જાય તે માટે દૂધને સતત મિક્સ કરતા રહીશું. થોડી વાર પછી દૂધ ઉકળે અને ચોખા ચડી જાય એટલે તેમાં કેરીનો પલ્પ નાખી મિક્સ કરીશું. કેરીના ટુકડા કરીને તેનો પલ્પ બનાવેલો છે, તેમાં અડધી વાટકી ખાંડ નાખી છે. કેરીનો પલ્પ અહીં મેં બે વાટકી જેવો લીધો છે, એટલે કે એક કેરીનો પલ્પ સરસ રીતે કાઢેલો છે, તેને મિક્સ કરીશું. કેરીનો પલ્પ નાખ્યા પછી ખીરમાં કાજુ બદામ પિસ્તાની કતરણ છેલ્લે ઉમેરીશું, થોડું ઘી નાખીશું અને તેમાં એલચી પાવડર પણ ઉમેરીશું અને ખીરને ઠંડી થવા મૂકીશું.
ઠંડી થાય પછી તેને એક વાટકીમાં પીરસીને ઉપરથી કાજુ, બદામ, પિસ્તાથી ગાર્નિશ કરીશું. મિત્રો, તમે પણ કેરીની આવી ખીર બનાવીને જમો અને મારા વિડીયોને લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.